દોસ્તો, આજે હું તમારી સાથે દહીંવાળા ભીંડાની રેસીપી શેર કરવાની છું. આવી રીતે ભીંડા કાપી લીધા છે, બે મરચાં લીધા છે, ચાર પાંચ કળી લસણ લીધું છે અને એક ઇંચ આદું લીધું છે. અડધી ચમચી જીરું નાખીશું. આપણું જીરું શેકાઈ ગયું છે તો બે પારી તેલ નાખીશું. આદુ લસણની પેસ્ટ નાખીશું. ત્યારબાદ બે મરચાં નાખીશું. એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી જીરું, એક ચમચી મીઠું, અડધી ચમચી ગરમ મસાલો. ત્યારબાદ મિક્સ કરી લઈએ. પછી ભીંડા નાખીશું. હવે મિક્સ કરી લઈએ. આઠથી દસ મિનિટ સુધી ભીંડા શેકાવા દઈશું. થોડી થોડી વારે વચ્ચે વચ્ચે એને ફેરવતા રહીશું. બસો અઢીસો ગ્રામ જેવું દહીં લઈશું, એને વલોવણીથી વલોવી દઈશું. હવે આપણા ભીંડા શેકાઈ ગયા છે, એમાં દહીં નાખીશું. દહીં નાખી મિક્સ કરી લઈએ. હવે એને થોડી વાર ઢાંકી દઈશું. ચેક કરી લઈએ આપણું શાક કેવું થયું છે. આપણી ખાટી ભીંડી તૈયાર થઈ ગઈ છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો ઉતારી લઈશું. ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. દોસ્તો, તમને આ વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર બતાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.